આજે અમે બિલેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવે ધીમે ધીમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. માણસો ઘણા બધા છે. કુદરતી વાતાવરણ તમે જો, આ નદી પાણીથી આખી ભરેલી છે. આ હા હા, અને ઝાડવા, વર્ષો જૂના ઝાડવા મેદાનની અંદર સરસ મજાનું છે. આ બાજુ પાણી આવે છે. જો, ચેક ડેમ નાનો બનાવેલો છે. અહીંયા બહુ સરસ મજાના ઝાડવા છે. જો, દેખાય છે બધા. જસદણથી બહુ નજીક થાય, જસદણથી 12-15 કિલોમીટર. આ ઝાડ તો જો પાણીની અંદર ઊભું છે. પાણીની અંદર ઝાડ આખું ઊભું છે. દર્શનાર્થીઓ ધીમે ધીમે દર્શન કરવા આવી રહ્યા છે. આ મંદિર, આપણે મંદિરના પ્રાંગણમાં આવી ગયા છીએ મેદાનની અંદર. આ બાજુ સરસ મજાની અહીંયા ગૌશાળા પણ છે. સામે રાત્રિ નિવાસ માટેની વ્યવસ્થા પણ છે. બહુ સરસ મજાનું. બોલો બિલેશ્વર મહાદેવની જય. આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ, પણ આ નજારો જુઓ પાણીનો. પાણીનો નજારો જુઓ, ઝાડવા જુઓ. ને હું હવે બિલેશ્વર મહાદેવ પાસે જઈ રહ્યો છું. બિલેશ્વર મહાદેવના બધાને દર્શન કરાવવું શક્ય છે તો.
મહાદેવ કી. બિલેશ્વર ગૌશાળાની ગાયો માટે ભાઈઓ, બહેનો, વડીલો, નમ્ર વિનંતી, તમારી શક્તિ અનુસાર નથી તમારા બાળ બચ્ચામાં આશીર્વાદ લેવો થાય છે. દીધે દીધે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, હજારો હાથ ભેગા થાય, અઘરા કાર્યો સહેલા થઈ જાય. આના છે બિલેશ્વર ધામ કે કરતા રીતે પુણ્યનું ફળ. બોલ બિલેશ્વર મહાદેવ કી.
બાળકોને રહેવા માટેની વ્યવસ્થા, શૈક્ષણિક સંકુલ છે. બહુ સરસ વ્યવસ્થા છે. બોલો બિલેશ્વર મહાદેવ. જો ઝાડ તો જો, વડલા, આપણે વડલા જોવા જઈશું. દબાઈ દઉં જરીક.
ગૌશાળાની ગાયો માટે ભાઈઓ નમ્ર વિનંતી, તમારા બાલ બચ્ચા માટે આશીર્વાદ મેળવતા રહેશો.
નથી પીવું
જો લીલોતરી જો.
પંછી પાણી પીને છે ઘટે સરિતા નહીં, ધર્મ કરે ઘટે સહાય કરે.
નદી છે. સરસ મજાની નદી છે.
બોલ વીરેશ્વર મહાદેવ કી જય.
ઝાડવા તો જો અહીંયા ગાઢ જંગલ જેવું લાગે. વડલા. બોલો બિલેશ્વર મહાદેવ. જો પાછી આ નદી આવી સામે વડ. અદ્ભુત નજારો છે.